હવ ડાયરાને રામ રામ ને સીતારામ, કેમ છો? મજામાં? બસ મજામાં રહેવું હો. તો હવે આપણે સવારે કેમ નાસ્તો કરવા જોવે, શિરાવા જોવે, એમ બગલાને જોવો અત્યારમાં એ શિરાવા આવી ગયા. આ તો હજી અડધાય નથી આવ્યા, હજી આ કરતાં તો ત્રણ ગણા થઈ જાય બોલો. અને ગમે એમ હોય બગલાને ખબર પડી જાય તરત કે અહીંયા મોટર ચાલુ છે, કેમ કે કાલ અહીંયા ચાલુ હતી તે એક વાગ્યા સુધી રહ્યા, પછી હવ હવના ઘેરે વૈયા ગયા. પછી પાછી ખબર જ હોય ને કે કાલ પાછું અડધું પાવાનું છે. વહેલા લાઇટ આવે તો વહેલા છ વાગ્યામાં ચાલુ કરી એટલે સાડા છ એક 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 મણ્યા આવવા. અત્યારે બાર થયા અને હજી દસ વાગશે ને તો આ કરતાં ડબલ થઈ જશે. બોલો, એને તે સવારમાં શિરાવા જોવે જોવો. કેમ? અને તલ અડધા બાકી રહી ગયા હતા તે હું સવારે વહેલા પાઈ આવું ને, અને આમ પાછું બીજું ચાલે એટલે તલ ભાંગતા જાય અને ઊટ કઢાય તો નહીં, અહીંથી ઉડાડ્યું પાછા સામે બેહે, વાડીથી બહાર જાય નહીં પાણી ચાલુ હોય ને ત્યાં સુધી, કેમ કે હાલે એટલે તલ આડા પડી જાય. જો કે એ તો પાછા ઊભા થઈ જાય, પણ તોય ભાંગે તો ખરા ને તલ. તો સારું છે. અહીંયા પાંચ દસ ને બે બાર જ આવ્યા. જેમ જેમ મોડું થતું જાય એમ એમ આવતા જાય. એ તો તલ ભાંગી નાખે એ થોડુંક એ કેવડાવે. જો કે ઊભા તો થઈ જાય તલ એટલે વાંધો નહીં, પણ તોય તે આપણે એમ તો થાય કે ભાંગી નાખે તલ. પણ ગમે એ વસ્તુ હોય નહીં, ગળી જ જાય સીધું.
ગમે જીવ જંતુ હોય સવારમાં એ શિરાવા આવી જાય. કેમ લાઈનમાં બેસી ગયા ને આપણે જમવા કેમ પંગત પાડી હોય ને જેમ બેસી ગયા જોવા.